વલસાડના હિંગળાજ ગામમાં એક બંધ મકાનમાંથી થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો. રૂરલ પોલીસે ધોબી તળાવમાંથી યુવતી સહિત ચાર આરોપીને ઝડપી ચોવીસ પર્સ, મોબાઈલ અને દાગીના સહિતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. વલસાડના હિંગળાજ ગામ ખાતે એક બંધ મકાનને તસ્કરોએ ટાર્ગેટ કરી તસ્કરી કરી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. ઘટના અંગે વલસાડ રૂરલ પોલીસની ટીમે ઘટનાની જાણ થતાં જ રૂરલ પોલીસની ટીમે સરકારી અને ખાનગી સીસીટીવી ફૂટેજ મેળવી આગળની તપાસ હાથ ધરી હતી. જે દરમિયાન વલસાડ રૂરલ પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે શંકાસ્પદ મહિલા સહિત ચાર ઇસમોની ધોબી તળાવ પાસેથી વલસાડ રૂરલ પોલીસની ટીમે ઝડપી પ્રાથમિક પૂછપરછ હાથ ધરી હતી. તસ્કરો પાસેથી લેપટોપ, કેમેરા, સોના ચાંદીના ઘરેણા, પાંચ મોબાઈલ, ટેબ્લેટ સહિતનો મુદ્દામાલ કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે. વલસાડ તાલુકાના હિંગળાજ ગામ ખાતે એક બંધ મકાનમાં તસ્કરોએ તસ્કરી કરી ફરાર થઈ જવાની ઘટના બની હતી. જે ઘટનાની જાણ વલસાડ રૂરલ પોલીસને થતાં રૂરલ પોલીસે ઘટના સ્થળ ઉપર પહોંચી અને આજુબાજુના વિસ્તારમાં ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી. ઘટના અંગે વલસાડ રૂરલ પોલીસની ટીમે ઘટના સ્થળની આજુબાજુમાં સરકારી તથા ખાનગી સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી હતી. રૂરલ પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે વલસાડના ધોબી તળાવ વિસ્તારમાં શંકાસ્પદ આરોપીઓની વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીના વર્ણનવાળો ઈસમ આવતા તેમને અટકાવી પ્રાથમિક તપાસ કરતા આરોપીઓ પૈકી ત્રણ યુવકે હિંગળાજ ગામના બંધ મકાનમાં ઘરફોડ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. વધુ પૂછપરછ કરતા વસિયર ખાતે રહેતી બ્રિજેશની પ્રેમિકા શ્રદ્ધા નાયકાના ઘરે ચોરીનો મુદ્દામાલ છુપાવ્યો હોવાનું કબૂલાત કરતા વલસાડ રૂરલ પોલીસની ટીમે મહિલા સહિત કુલ ચાર આરોપીઓ સાથે ચોરીનો મુદ્દામાલ કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે. વલસાડ રૂરલ પોલીસે લેપટોપ, કેમેરો, ઘડિયાળ, ચોવીસ પાકીટ, પાંચ મોબાઈલ, સોના ચાંદીના ઘરેણા સહિત પોલીસે એક પોઈન્ટ એકતાલીસ લાખનો મુદ્દામાલ કબજે લઈ આરોપી શ્રદ્ધાબેન શૈલેષભાઈ નાયકા રહે વસિયર ગામ ચોરામલા ફળિયા, બ્રિજેશ ઉર્ફે સલ્લુ શ્યામલાલ ગોંડ રહે તરિયાવાડ બંદર રોડ, સોહિલ ઉર્ફે બટાકી રમજાન શાહ રહે ધોબી તળાવ અંજલિ સુપર સ્ટોરની ઉપર, સલમાન સલીમ શેખ રહે ધોબી તળાવ કેકે બેકરી પાછળની ધરપકડ કરી આગળની વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.